Pardi નજીક આવેલ પાર નદી બ્રિજ હવે સુસાઇડ પોઈન્ટ બની રહ્યો છે. વર્ષે 2015માં 10થી વધુ આત્મહત્યા અને અકસ્માતમાં લોકોના મૃત્યુ થયા છે. પારડી નજીક આવેલા પારનેરા બ્રિજ હવે સુસાઇડ પોઈન્ટ બની રહ્યો છે. વર્ષ 2015માં 10થી વધુ આત્મહત્યા અને અકસ્માતમાં લોકોના મૃત્યુ થયા છે. આ પારનેરાનો પુલ પેશવાઈ તરીકે ઇતિહાસ ધરાવે છે. અહીં વધતા જતા અકસ્માત તેમજ આત્મહત્યાના બનાવોથી તંત્ર પણ ચિંતામાં દેખાઈ રહ્યું છે. તેમજ આ બ્રિજ પર હત્યા કરેલ લાશોને પણ ફેંકી દેવાના બનાવો બની ચૂક્યા છે, જેને લઈને આ બ્રિજ હવે સુસાઇડ પોઈન્ટ તરીકે ઓળખાઈ રહ્યો છે. પારનેરા બ્રિજ ઉપર જ્યારે પણ અકસ્માત કે આત્મહત્યા થયેલ મૃતકોની લાશને પારડીના ચંદ્રપુરના માંગેલા સમાજના તરવૈયાઓ ખડે પગે તેઓની ફરજ બજાવતા જોવા મળ્યા છે. તેમજ આ બ્રિજ પર કોલેજ તેમજ શાળાના વિદ્યાર્થીઓ પણ પુલ ઉપરથી ઝંપલાવાના બનાવો બની ચૂક્યા છે. તો અહીં એકાંતના પળે પ્રેમી યુગલો પણ આવતા હોય લવર પોઈન્ટ તરીકે પણ તે ઓળખાઈ રહ્યો છે. ત્યારે હવે તંત્રએ તૈનાત રહેવાની જરૂર છે. અમૃત પટેલનો રિપોર્ટ, S9 news, Pardi.